એટલે રમા, તારી પાસે તો સ્પ્લેન્ડર છે, તું તો જવા દે. તું હું મૂંઝાઈ ગયો? સ્પ્લેન્ડર તો મારા ભાઈ રમતા રમતા નીકળી જાય આમાંથી.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ મિત્રો, હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે. અમુક જગ્યાએ તો ખૂબ જ વરસાદ વરસ્યો છે. ત્યારે મિત્રો, હાલ વરસાદના કેટલાક વિડીયો પણ સામે આવી રહ્યા છે. ત્યારે હાલ મિત્રો, એક વિડીયો સામે આવ્યો છે જેમાં એક ભાઈ છે જે પાણીના પ્રવાહમાં સ્પ્લેન્ડર બાઇક લઈને ઉતરે છે અને ત્યારે સ્પ્લેન્ડર બાઇક એમાં તણાઈ જાય છે. તેનો વિડીયો ખૂબ જ હાલ વાયરલ થઈ રહ્યો છે. વિડીયો પણ તમે જોઈ શકો છો. આ વિડીયો એક રમૂજી વિડીયો બની ગયો છે, કારણ કે મિત્રો, એક જે ભાઈ છે જે ઊભો હતો બાઇક લઈને, ત્યારે તેને કહેવામાં આવ્યું હતું એના મિત્ર દ્વારા કે સ્પ્લેન્ડર તો પાણીમાં નીકળી જાય. ત્યારે આ બાઇકવાળાએ પણ મિત્રની વાત માની અને બાઇકને પાણીના પ્રવાહમાં ઉતારી નાખ્યું હતું. ત્યારે આગળ જતાં જ બાઇક પાણીમાં તણાઈ ગયું હતું, જ્યારે એ ભાઈ પણ બચી ગયો અને કે એ પણ તેના બાઇક સાથે પાણીમાં તણાઈ જાત. આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. વિડીયો પણ તમે જોઈ શકો છો.
એટલે રમા, તારી પાસે તો સ્પ્લેન્ડર છે, તું તો જવા દે. તું હું મૂંઝાઈ ગયો? સ્પ્લેન્ડર તો મારા ભાઈ રમતા રમતા નીકળી જાય આમાંથી. સ્પ્લેન્ડર ને કાંઈ નો કે મૂંઝાતો ન હો, તમ તારે મેં આયા ઊભા છે. જાવ દે, જાવ દે. હા, સીધી આગ. એટલે ત્રાહી ત્રાહી હેન્ડપા ક્યાં રહી ગયા? અરે રસ સ્પ્લેન્ડર ઉઈ જવાનું. અરે સીધી આંકવાની હતી. પકડ સ્પ્લેન્ડર, પકડ, પકડજે. અરે રામ રામ, સ્પ્લેન્ડર વહી ગયું બોલો કરીને. આમ સીધી ક્યાં હાંકવાની હતી ને ક્યાં ત્રાહી ત્રાહી નાખી. હવે ઈ નો આવે, વહી આવો તમે તો વહી આવો, નકર તમે જાઓ. એટલે રમા, તને કહું છું, આમ સીધી એક સીધી એક, તોય ત્રાહી ત્રાહી ભરાઈ દીધી. ગઈ ને સ્પ્લેન્ડર. બીજું કઈ નહીં, તારા બાપા તને મારી મારી તોડી નાખી.